નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 14 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો 1, 2, 3 ને 4. મિત્રો, ગઈકાલે મિત્રો અહીંયા છાપરા પાસે 4 લાઈનો કરવામાં આવેલી હતી, આજે પણ 4 લાઈનો છે. અને તમે જોઈ શકો છો જૂના વેબ્રિજમાં જે મિત્રો આ ગ્રાઉન્ડ છે ત્યાં પણ મિત્રો આટલી ડુંગળી આવક જોવા મળી રહી છે. આવક તો મિત્રો ગઈકાલે જેવી જ છે, આવક રાબેતા મુજબ છે. અને હાલ મિત્રો ગઈકાલના ડુંગળીના ભાવની વાત કરું તો 71 રૂપિયાથી લઈને 391 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ જોવા મળેલા છે. આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે. ફાઇનલી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા રહે છે ડુંગળીના ભાવ.
52 52 કટા લખજો સાહેબ. ધનની
52 ના બેન 51, 251, 56, 256, 61, 66, 266, 266, 260માં
260માં લખજો.
266.
52 52.
266, 266 ભાવ થયો છે. પીળી પત્તી છે મિત્રો, 266. થોડીક મીડિયમ ક્વોલિટી છે, 266. જૂના મોટું બે મિક્સમાં છે.
53 કટા નંદની લખજો. 76 76 86.
286, 286 ભાવ થયો છે. તમે જોઈ શકો છો 286. સાઇઝમાં સરસ છે મિત્રો, પીળી પત્તી છે. 286 ભાવ થયો છે, 286. 53 કટાનો વકલ છે.
ગણપતિ મારે કઈ કરવું છે? 151 સુલતાન લખો.
286, આ વકલને 286 ભાવ થયો છે. પેલી પત્તી છે મિત્રો, 286 જોઈ શકો છો, 286.
એટલે એ તમારે થઈ જાય. હાલો મારે 150.
201, 201, 11, 21, 26, 31, 36, 236, 236, 236.
236, 236 ભાવ થયો છે મિત્રો. થોડીક મીડિયમ સાઇઝમાં છે, 236 જોઈ શકો છો, 236.
56 કરો જી. નહીં હો, બગડેલી છે. 60 દઈ દો, દઈ દો.
271, 271 ભાવ થયો છે. ગુલાબી પત્તી છે, 271. મિત્રો તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો ગઈકાલે કરતાં આજે થોડુંક બજાર ઢીલું ખુલ્લું જોવા મળે છે.